હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રગડા પેટીસ. અહીંયા મેં રગડો બનાવવા માટે એક વાટકો સૂકા વટાણા લીધા છે. આ વટાણાને મેં ઓવરનાઇટ પલાળીને લીધા છે. તમે જોઈ શકો છો, વટાણા પલળીને એકદમ સોફ્ટ થઈ ગયા છે. એક વાટકો વટાણા લીધા હોય તો તેનો ત્રણ વાટકા પાણી ઉમેરીશું. પાણી ગરમ થઈ જાય પછી તેમાં વટાણા ઉમેરી દેશું. અડધી ચમચી મીઠું ઉમેરીને કુકરનું ઢાંકણ બંધ કરી દેશું. પાંચ વિસલ વાગે ત્યાં સુધી વટાણાને કૂક થવા દેશું. અહીંયા મેં એક વાટકો પૌવા લીધા છે. પૌવાને સારી રીતના પાણીમાં ધોઈને સાફ કરી લેશું. પૌવાને ધોઈને અડધી કલાક સુધી રાખી દેશું. કુકરનું ઢાંકણ ખોલીને વટાણાને ચેક કરી લેશું. તમે જોઈ શકો છો કે વટાણા સારી રીતના બફાઈ ગયા છે. હવે આપણે રગડા માટે વઘાર કરી લેશું. વઘાર માટે બે ચમચા તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ, મીઠા લીમડાના પાન, કાપેલા લીલા મરચાં, પછી તેમાં બાફેલા વટાણા એડ કરી દેશું. તેને હલાવીને સારી રીતના મિક્સ કરી લેશું. પછી વટાણાને મેસરથી મેશ કરી લેશું. તેમાં એક ચમચી હળદર, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું, એક ચમચી મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લેશું. તેમાં એક ચમચી ગોળ, બે ચમચા જેટલું આંબલીનો પલ્પ નાખી દેશું. તેમાં ત્રણ બાફેલા બટેટા છૂંદો કરીને એડ કરી દેશું, જેથી રગડાનું ટેક્સચર ઘાટું થઈ જાય.
તો હવે રગડો તૈયાર થઈ ગયો છે, તેને હવે નીચે ઉતારી લેશું. તેમાં કોથમીરના પાંદ એડ કરીને મિક્સ કરી લેશું. મેં અહીંયા પેટીસ બનાવવા માટે પાંચસો ગ્રામ બટેટા બાફીને લીધા છે. બટેટાને ઝીણી ખમણીથી ખમણી લેશું. બટેટા બધા ખમણી લીધા છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, કાપેલા લીલા મરચાં, કોથમીર, પલારેલા રાખ્યા હતા એ પૌવાને એડ કરી દેશું. બધું સારી રીતના મિક્સ કરી લેશું. થોડું તેલ હાથમાં લગાવીને રગડાની પેટીસ વારી લેશું. આ રીતના ગોળ શેપ આપીને બધી પેટીસ તૈયાર કરી લેશું. બધી પેટીસ વારીને તૈયાર થઈ ગઈ છે. તેને હવે તેલમાં શેકી લેશું. પેન ઉપર એક ચમચો તેલ એડ કરીને પેટીસને શેકી લેશું. પેટીસને પલટવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની. પેટીસનો નીચેનો ભાગ શેકાઈ જાય પછી તેને પલટી લેશું. આ પેટીસ શેકાઈ ગઈ છે, તેને હવે બીજા વાસણમાં લઈ લેશું. આ રીતના બધી પેટીસ શેકી લેશું. હવે તેને સર્વ કરી લેશું.
તો તૈયાર છે રગડા પેટીસની રેસિપી. જો રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.